નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં વડોદરા જિલ્લા અને વડોદરા શહેર પેન્શનરોની સ્નેહ સંમેલન કાર્યક્રમ યોજાયો છે. મધ્ય ગુજરાત બોર્ડની વડોદરા મુકામે જિલ્લા અને તાલુકાના વિવિધ પેન્શનર હોદ્દેદારોની મિટિંગ મળી હતી, જેમાં આજે આ મિટિંગનું મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે રાજ્યના કર્મચારીઓ, અધિકારીઓ અને પેન્શનરોને મેડિક્લેમની પોલિસી અને કેશલેસ કાર્ડ જે જાહેર કર્યું છે એના અભિનંદન અને અભિવાદન માટે કાર્યક્રમ યોજાયો હતો. સાથે જે પ્રશ્નો છે, પડતર પ્રશ્નો, સરકારમાં એ બાબતે થોડી સક્રિયતા દાખલ થાય એ માટે વડોદરા મધ્ય ગુજરાતની મિટિંગ બોલાવી હતી. આ મિટિંગમાં ખૂબ મહત્વપૂર્ણ ચર્ચાઓ કરી અને બાકીના જે તે પડતર પ્રશ્નો, સાઠથી પંચોતેર વર્ષે પેન્શન વધારો આપવાનો મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી અને એમાં પણ સરકારે ખૂબ સારો અભિગમ સાથે હાઈકોર્ટના આદેશ અનુસાર લાગુ આપવાનું છે તે સ્વીકાર્યું છે, જેને લઈને સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે.
ગુજરાત રાજ્ય પેન્શનર સંકલન સમિતિની મધ્ય ગુજરાત ઝોનની વડોદરા મુકામે જિલ્લા અને તાલુકાના વિવિધ પેન્શનર હોદ્દેદારોની મિટિંગ મળી કુબેરભવન ખાતે. અને આજની આ મિટિંગનો મુખ્ય આદેશ, મુખ્ય ઉદ્દેશ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે રાજ્યના કર્મચારીઓ, અધિકારીઓ અને પેન્શનરોને મેડિક્લેમની કેશલેસ પોલિસી અને કેશલેસ કાર્ડ જે જાહેર કર્યું એના અભિનંદન અને અભિવાદન કાર્યક્રમ ખાતે ખાસ કરીને આ મિટિંગનું આયોજન અમે કર્યું છે. અને અમારા બાકીના પેન્શનરોના જે પ્રશ્નો છે, પડતર પ્રશ્નો સરકારશ્રીમાં, એ બાબતે થોડી સક્રિયતા દાખવવા માટે અમારા વડોદરાના મધ્ય ગુજરાત ઝોનના હોદ્દેદારોની, પેન્શનર હોદ્દેદારોની મિટિંગ અમે આજે બોલાવી છે. અને એ મિટિંગમાં ખૂબ સારી ચર્ચાઓ કરી અને બાકીના જે કંઈ પડતર પ્રશ્નો, કોમ્પ્યુટર પેન્શન, પાસઠ વર્ષે, સિત્તેર વર્ષે, પંચોતેર વર્ષે પેન્શન વધારો, તીર્થયાત્રા એલાઉન્સ, ઇન્કમ ટેક્સમાંથી સંપૂર્ણ મુક્તિ, ત્રીસ છનો જે એક ઇજાફાનો મુદ્દો હતો એમાં પણ સરકારે ખૂબ સારો અભિગમ સાથે હાઈકોર્ટના આદેશ અનુસાર લાભો આપવાનું જે સ્વીકાર્યું છે એ પણ અમે માનનીય સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને અમારા પેન્શનરોની સક્રિયતા આજે જે અમે જોઈ એમાં પણ અમે ખૂબ સારો ગૌરવ અનુભવીએ છીએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.